ત્યારે બધા ગામવાસીઓને ગોકર્ણજી પૂછે છે કે ભાઈ, મારા ભાઈ પ્રેત બન્યો છે ને એને હવે પ્રેત યોનિમાંથી મારે છોડાવવો છે, તો એના માટેનો શું ઉપાય કરવો? એટલે ગામની અંદર બધા વિદ્વાન પંડિતો હોય છે, કહે છે કે આનો ઉપાય તો સૂર્યનારાયણ દેવ આપી શકે. એટલે આદિદેવ સૂર્યનારાયણ છે એમની ઉપાસના કરે છે. સૂર્યનારાયણની ઉપાસના કરવાથી સૂર્યનારાયણ પ્રસન્ન થઈ એમને shreemad bhagwat સપ્તાહ વિધિપૂર્વક સાત દિવસ આ જે પ્રેતાત્મા છે એને સંભળાવવાની વાત કરે છે કે જો એ સાત દિવસ સાંભળશે તો એનો મોક્ષ અવશ્ય થશે. અને એ પ્રમાણે પોતાના ગામવાસીઓ, નગરવાસીઓને સાથે લઈ અને ગોકર્ણજી સાત દિવસ સુધી bhagwat પારાયણ કરે છે. અને જ્યાં bhagwat પારાયણ થતું હોય છે એમાં એક દિવસ પારાયણ થાય એટલે એક પ્રેતાત્મા હોય છે ને એક વાંસની અંદર બેઠો હોય છે અને વાંસની અંદર બેઠા બેઠા એક છિદ્રમાંથી આ katha સાંભળતો હોય છે. એમાં એક દિવસની katha થઈ એટલે એક વાંસની ગાંઠ તૂટી, બીજે દિવસ katha સાંભળી એટલે બીજી ગાંઠ તૂટી, ત્રીજા દિવસ katha સાંભળી એટલે ત્રીજી, એમ સાત દિવસ katha સાંભળી એટલે સાત વાંસોની જે ગાંઠ હોય છે એ બધી તૂટી જાય છે અને દિવ્ય સ્વરૂપ ધારણ કરી અને એ પ્રેતાત્મા એ વાંસની અંદરથી બહાર નીકળે છે. ભગવાનનું દિવ્ય વિમાન આવ્યું છે અને દિવ્ય વિમાન એ પ્રેતાત્માને લઈ અને જતું હોય છે. ત્યારે ભગવાનના પાર્ષદોને ગોકર્ણજી પ્રશ્ન પૂછે છે. ગોકર્ણજી કહે છે કે ભગવાનની katha તો અહીંયા બેસેલા સર્વ લોકોએ સાંભળી છે, તો આ જે મુક્તિ છે એ ફક્ત ગોકર્ણને કેમ મળી? આ ગોકર્ણજી કહે છે કે આ મુક્તિ છે એ ફક્ત ધંધુકારીને કેમ મળી? એટલે ગોકર્ણજીનો જ્યારે આવો પ્રશ્ન જે છે એ સાંભળે છે ત્યારે ભગવાનના પાર્ષદો જવાબ આપે છે કે જેટલા એ katha સાંભળી છે એ બધાની કથામાં શ્રવણ ભેદ છે. કોઈએ કોઈના દીકરા દીકરી માટે કંઈક કાર્ય અટકેલું છે એટલે એની માનતાથી સાંભળી છે કે ભાઈ આ કાર્ય પૂર્ણ થશે તો અમે પણ katha કરાવીશું. તો કોઈએ એવી રીતે katha સાંભળી છે કે ભાઈ અમારું ભગવાન આ કાર્ય પૂર્ણ કરશે તો અમે ભગવાનનું કથાનું કાર્ય કરીશું. કોઈએ પોતાના માતા પિતા માટે, દીકરા દીકરી માટે એવા અલગ અલગ ભાવથી જે છે એ કથાઓ સાંભળી છે. એટલે બધાની મુક્તિ તો થવાની જ છે, પણ જ્યારે એનો સમય અંતર આવશે પછી બધાની મુક્તિ થશે. એટલે એવી રીતે જે છે એમને કહ્યું. અને પછી જે જીવાત્મા છે એને લઈ અને ભગવાનના પાર્ષદો જતા રહે છે. ત્યારે ગામવાસીઓ બધા નિર્ણય કરે છે કે આપણે જો સાત દિવસ katha સાંભળીએ તો આપણે પણ મુક્તિ થાય. કારણ કે જેટલા પાર્ષદો ગયા ને એમને એ પણ કહ્યું હતું કે આ જીવાત્માએ જે katha સાંભળી છે ને માત્ર સાત દિવસ વાયુપાન ઉપર રહીને katha સાંભળી છે.
સાત દિવસ નથી જમ્યો, નથી કોઈ પાણી પીધું, માત્ર વાયુ ઉપર રહીને આ પ્રેતે katha સાંભળી છે. તો તમે બધા અહીંયા જેટલા બેસેલા છો એ સાત દિવસ વાયુપાન ઉપર રહીને katha સાંભળશો તો બધાને મોક્ષ પ્રાપ્ત થશે. તો ગામવાસીઓએ એવો નિર્ણય કર્યો કે ભાઈ આપણે પણ જો મોક્ષ પ્રાપ્ત કરવો હોય તો બીજા એક સત્રનું આયોજન કરો ને છ આઠ મહિના પછી બીજી katha કરો તો આપણે વાયુપાન ઉપર રહીને સાંભળીએ અને આપણે પણ ભગવાનને પ્રાપ્ત કરીએ. તો છ મહિના પછી ગોકર્ણજી બીજી કથાનું આયોજન કરે છે અને બીજી જે કથાનું આયોજન કર્યું એની અંદર ગોકર્ણજી અને બધા ગામવાસીઓ સાથે મળી અને ભાગવતજીની સુંદર મજાની katha કરે છે. અને એ katha કરે છે એમાં ભગવાનના દિવ્ય વિમાનો આવે છે અને દિવ્ય વિમાનો આવી અને બધા જેટલા પણ ભગવાનના ભક્તો હોય છે, જેને જેને પૂર્ણ ભાવથી katha કરી છે, બધાને ભગવાનના ભક્તોને દિવ્ય વિમાનમાં બેસાડી અને વૈકુંઠની અંદર લઈ જાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
માટે હે નારદ મુનિ, આ ભાગવતની katha એવી છે કે જો અધમ પ્રકારના પાપ કરવાવાળો ધંધુકારી છે એને જો સારું મોક્ષ પ્રદાન થતું હોય તો ભગવાનના ભક્તો જે હોય એ તો katha કરે તો એને તો અનેક પ્રકારના ફળ આપે છે. માટે આમાં સહેજ પણ સંદેહ રાખશો નહીં અને સપ્તાહ વિધિપૂર્વક જે છે સાત દિવસ ભાગવતજીનું શ્રવણ કરશો તો એવા જ એ જીવાત્માને મોક્ષ પ્રાપ્ત થશે, થશે ને થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ પ્રમાણે આખું ભાગવતજીનું મહાત્મ્ય જે છે એ સનત કુમારો નારદ મુનિને સંભળાવે છે.